દ્વારકાધીશ, રાધે રાધે બધાયને. તો આજે અમે ક્યાં જઈએ તમે વિડીયોમાં આગળ જોતા રહ્યો તો તમને ખબર પડશે. આજે અમે મંદિરે જવાના હોય, પણ કયા મંદિરે જાય એ તમે આગળ વિડીયોમાં જોવો એટલે તમને ખબર પડી જશે અમે ક્યાં જઈએ એમ. હા, અમે પહેલી વખત જઈએ મંદિરે તો એ રસ્તો મેં જોયો નથી. તો એ રસ્તો આવી ગયો એ પાકો રસ્તો. અમે જ્યાંથી હાલ્યા ને એ કાચો રસ્તો હતો, તો અમે પાકા રસ્તે ચડી ગયા છે. અને આ જો ટ્રાફિક એટલે સિંગલ પટ્ટી છે ને એના લીધે ટ્રાફિક વધુ થાય છે કે ફોર વ્હીલ જો સામેથી એકાદી આવી જાય તો રસ્તો રોકાઈ જાય ટ્રાફિક. આ HN Shukla છે રાજકોટની. તો હવે HN શુક્લાનું લોકેશન તમે જોયું તો તમને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં જઈએ એમ. તો રસ્તામાં સામે બીજી ફોર વ્હીલ આવી ગઈ છે. અમે તો દર્શને જઈએ, આ હારે ઘેટા બકરાય જાય એના જેવું છે. જો એ હોત અમારી પાછળ બધા આવે છે. તો કાચો રસ્તો હવે પાછો આવી ગયો છે. થોડોક જ પાકો રસ્તો હતો, બાકી કાચો રસ્તો જ છે ઠેઠ લગી. હવે બધાય દર્શન કરવા જાય એ તો ખબર પડી, પણ આ લોકો રસ્તા ઉપર કેમ બેઠા ને હજી એ સમજાતું નથી. તો એનાથી અમે આગળ વધ્યા. ત્યાં હે ને બધા આ આગળ જો જાતું હતું એક હે ને બધું આ ઘાસ ને એવું બધું લીલી લીલી નીણ હે ઢોર હાટું, તો એ બધા લઈને જાય છે. તો અમે ગામમાં પગી ગયા હે. હવે તમને તો કહી જ દઉં કે અમે ભીચરી માતાના મંદિરે જઈએ. રાજકોટથી થોડું દૂર આવેલું હે, બાજુમાં જ થાય. તો અમે ભીચરી ગામમાં આવી ગયા હે. એન્ટ્રી થતાં જ જો કેવું મસ્તીનું હે આ બધાય. અને અહીંયા રોડ ઉપર જ બધાય કૂતરા હે જેટલા હોય ને, અમને નહીં હોય ને તો 15-20 કૂતરાને આમાં મળ્યા એવી રીતે. તો હજી કેટલું દૂર હે એ આપણને આમે પહેલી વખત જઈએ મંદિરે તો જોયું નથી. આ રસ્તો જો કેટલો ઢાળવાળો સારો રસ્તો હે, ઓમ ઢાળવાળો હે. તો આ બધા જો મંદિરે દર્શન કરવા જ જાય છે.
દર્શન કરવા અમે પણ જઈ. તો આ વાહન બધા છેક મંદિરે ઉપર વયા જાય છે, ડુંગર ઉપર આવેલું છે. પણ ડુંગર એટલો બધો ઊંચો નથી કે વાહન ન જઈ શકે, તો વાહન પણ ત્યાં એટલા જઈ શકે છે. જો આ સનસેટ પોઈન્ટ કેવો સરસ લાગે છે. તો અમે પણ ગાડી લઈને ઉપર ઠેઠ પોગી જાય છે. તો હાલ્યા જતા જો એના વળાંક એવા હતા, જો ધ્યાન ન રાખીને તો પડી હોત ને એવો રસ્તો હતો. પણ આમ આવે મજા, આબુમાં જતા હોય, આબુ ફરવા એવી ફિલિંગ આવે. તો અમે બધાય બસ અહીં લગી પહોંચ્યા. તો અહીંયાથી થોડોક વધુ ટ્રાફિક હતું, તો ગાડી અહીંયા જ રાખી દીધી, ગાડીનું પાર્કિંગ અહીંયા કરી દીધું. અને અમે બધાએ ચાવી તો ભૂલી ગયા કાઢતા, લ્યો હવે કાઢે તો કાઢી લીધી ચાવી. અને ત્યાંથી અમે પગપાળા હાલતા થયા, થોડુંક કીધું હાલી નાખી, ઉપર ગાડી ખોટી આ રિસ્ક નહીં લેવાનું, તો અમે ગાડી રાખી દીધી અને જઈ હવે દર્શન કરવા પગપાળા. તો ફાઇનલી હવે મંદિર દેખાઈ ગયું છે. તો હવે ખબર પડી કે આ મંદિર અહીંયા આવે અને ભીચરી માતાના દર્શને અમે આવ્યા હે. મારી માનતા હતી ને મારા મમ્મીની કરેલી, તો એ માનતા આજે પૂરી કરવા. આજે રવિવાર તો ટ્રાફિક એટલું હતું, બધા રવિવારને દી વધુ ટ્રાફિક હોય, બાકી આડા દિવસે આવો ને તો તમે એટલું બધું આ ટ્રાફિક હોય નહીં. તો જો કેટલું બધું એ મંદિર દેખાઈ ગયું. બાકી લોકેશન કેમ હે તમે કોમેન્ટમાં કહેજો. તો ગાડી ઠેક ઉપર આવી જાય છે, પણ અમે વચ્ચે મૂકી દીધી છે અને એ હાલીને એટલા સુધી આવી ગયા. જો બધા એ આવી રીતે અમે અમારી ધ્યાન ગઈ નથી, પણ આ બાજુમાં જો આની બધાની ધ્યાન વહી ગઈ હતી કે આ આમાં શું એમ. તો આ પાસ આટલું પાણીમાં હે ને સિક્કા નાખતા હતા બધાય.
હવે ફાઇનલી આપણે મંદિરે આવી ગયા હે અને મંદિરે લઈને મીઠાની કોથળી લેવાની હે. તો આપણે મીઠાની માનતા કરી હોય, એક મીઠાની માનતા કરી હોય તો તમારે બે ધરવાની, એવી આ માન્યતા હે. તો આપણે એકને અમે પૈસા દઈ દીધા અને મીઠું લઈ લીધું હે. એકની માનતા કરી હોય ને તો આપણે એનાથી ડબલ ધરવાનું એવી રીતે. તો જો અહીંયા સામે બધી એની જ લાઈનું છે આખી મીઠાની કોથળીઓની. તો અમે પણ લઈ લીધું છે મીઠું અને હવે જઈ માનતા અમારી પૂરી કરવા. તો ચાલો, જય ભીચરીમાં. તો અમે બધા આવી ગયા છે, હું, મારો ભાઈ, ભાભી અને એ બધા આવી ગયા મંદિરે. તો અમે હવે જઈ માનતા પૂરી કરવા. તો ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છે અને મંદિરનો ગેટ પણ જો અહીંયા એટલી ગળદી છે ને એની વાત ન પૂછો. બધા એને બધા હવોની માનતા પૂરી કરવા આવ્યા છે અને ટ્રાફિક જુઓ તમે, છેક જ્યાં તમારી નજર પોગે ને ત્યાં સુધી બધું ટ્રાફિક જ એટલું છે. મંદિરમાં એટલી ભીડ હતી તો અમે થોડીક રાહે રહ્યા કે થોડીક ગળદી હળવી પડે તો આપણે દર્શન હરખા થાય અને જાય. તો ગળદી ઓછી થઈ ગઈ છે અને અમે હવે દર્શને જઈ હી. તો જો તમે પણ કદાચ અહીંયા ન આવ્યા હોય તો અહીંયા એવી માન્યતા છે કે તમારી જે માનતા માનો ની પૂરી થાય. તો ફાઇનલી તમે આમાં દર્શન કરી લ્યો અને દર્શન બધાય કરી લ્યો જે અને માંગી લ્યો અને અહીં માનતા પૂરી કરવા આવવાનું તમારે એવું. તો આ સાઈડ એક મંદિર છે, ત્યાં એણે એમ કીધું માનતા જો પૂરી કરો ને તમારે બોલવાનું એવું મનમાં કીધું તું, એ કોઈને કહેવાય નહીં. તમે જ્યાં જઈશો એટલે તમને પણ કહે. તો અમે જે કીધું હતું એ બોલવાનું એમ. તો અમે આ સાઈડથી આવી ગયા નીચે. આ મંદિરે દર્શન કરીને પછી આપણે લપસિયા ખાવાના હે માનતાના. તો હાથ લપસિયા ખાવાના. અહીં આપણે પહેલાં દર્શન કરી લઈ મંદિરે. અહીં એક મંદિર છે, ત્યાં અંદર એક દર્શન કરી લે. આ બેન એક બાજુ જાય પછી જાય તો દર્શન કરી લે. દર્શન કરી લીધા ને હવે કાળ ભૈરવના અને એ અહીંયા મંદિર છે નાના નાના, તો આપણે એના દર્શન કરી લઈ પછી આપણે એને લપસિયા ખાઈ નાખી, કેમ કે ત્યાં ટ્રાફિક જ એટલું છે લપસિયામાં તો વારો ન થાય એમ. તો આપણે પહેલું લપસિયું ખાઈ લીધું, હવે બીજો વારો છે, વારા ફરતી એમ 7 લપસિયા ખાવાના છે, તો પછી આપણી માનતા પૂરી થઈ જાય. એક લપસિયું ખાઈ લીધું, હવે બીજું પગથિયું, એમ 7 વખત આપણે લપસિયા ખાવાના છે ત્યારે આપણી માનતા પૂરી થાય છે. તો આપણે ચાલુ કરી દીધું છે લપસિયા ખાવાનું એક પછી એક. જો અહીંયા છે ને લાઈનમાં રહેવાનું લપસિયા ખાવામાં પણ, એટલે માનતા એટલે તમે એ જોઈને તમે કહી જ દેશો કે અહીંયા લોકો કેટલી એની વિશ્વાસ અને શ્રદ્ધા હશે. તે એના લીધે જો આ બધા લાઈનમાં રહીને બધા લપસિયા પોત પોતાની માનતા પૂરી કરે છે. નાના છોકરાથી માંડી મોટા સુધી ગમે એ માનતા કરી શકે અને આવી રીતે હાથવા લપસિયા ખાવાના. તો આપણા પૂરા થઈ ગયા છે, માનતા પણ પૂરી. જો તો આપણે અહીંયા દર્શન નહોતા કર્યા, તો દર્શન કરી લઈ અને પછી જાય ઓલી સાઈડ. આપણે હવે જવાનું છે ઘરે, તો ત્યાંથી આ બાજુ આવી ગયા અને બાજુમાં જ એક નાનો એવું પાણીનો કુંડ હતો, એમાં એને એક શિવલિંગ હતું, એક કાચબાનું આવે એ હતું. તો આપણે એના ત્યાંથી અને એક પાણો તરતો હતો ને એમાં બધા પૈસા નાખેલા હતા. અને આ સાઈડ જો તમે એ જો છો, નાળિયેરના છોતરા એટલા હતા કે માનતા કેટલી થતી હશે એમ. ભીચરી માતાનું હે ને હજી આપણે સનાતનમાં તો આ બધું હે જ, હજી એટલી માન્યતા હે કે અહીંયા હે ને ગમે માનતા કરો તો તમે પૂરી થાય એમ. અહીંનું લોકેશન જુઓ, હાઈન ટાણું થઈ ગયું હતું. જો આ કેટલા મોટી ઉંમરના હે એ લોકો પણ લપસિયા ખાય. કોઈ ને કોઈ એવી માનતા રાખી જ હોય કે એની પૂરી થઈ ગઈ હોય ત્યારે એટલું અહીંયા ભીડ થતી હોય એમ. તો અમારા બધા જો ત્યાંથી ઊભા થયા અને દર્શન કરી, માનતા પૂરી કરી અને હવે જાય ઘર બાજુ. તો આ ત્યાંનું તળાવ છે, તળાવ ત્યાં બાજુમાં મકાન ને આંતે તમે લોકેશન જોવો ને તો આમ એવું મસ્તીનું હતું ને કે તમને ઘરે આવવાનું મન ન થાય એવું હતું સરસ લોકેશન. તો અમે સાંજે 5-6 વાગે ગયા હતા, એટલે કીધું હે ને 7 વાગે પાછા આવી જાય એ ટાઈમે ગયા હતા. તો આવું બધું ત્યાંથી જોઈ કરી અને હવે જવાનું હે ઘરે. મીઠાની ઠેલિયું એ બધી, જો આ બધી જે માનતા ચડાવી દીધું ને મીઠું બધા લોકો અહીંયા રાખી દે. તો મીઠાની થેલીઓ કેટલી બધી છે ને એક સાઈડ બધું આ પ્રસાદીનું બધું હાલતું હતું કે પ્રસાદી બધાએ લઈને જવાનું. રવિવારે હે ને પ્રસાદીનું આયોજન કરેલું હોય, પણ આપણે પ્રસાદી લેવા લઈ લીધી થોડીક, પછી હવે વયા જાય એ ઘરે. તો જાતા જાતા જો આ બધા આ સાઈડ અહીંયા બધા પ્રસાદીનું ચાલુ છે, બધા પ્રસાદી લે છે અને અમે હવે નીકળી જાય ઘર બાજુ. હજી તો અમારા રાજકોટમાં હજી માનવતા હે, જો ભૂખાને ખવડાવવું ને એ રાજકોટવાળાને તો બહુ ગમે. તો આ બધા જો ભૂખાને ખવડાવે અને આ મહિલાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને 181ની ગાડી સતત અહીંયા રવિવારે હાજરી આપે છે અને મહિલાઓ બધા એની સુરક્ષા કરે છે. તો એ ગાડી પણ હવે હાઈન થઈ ગઈ, તો એ ઘરે વહી જાય છે અમારી જેમ. અહીંયા જો બધા આપણે આ એવી માન્યતા કે આ પથ્થરની દેહડી કરીને તો એવી આ પૂરી થાય તો.
આપણે તને કરી નાખી એક દેડી. એવું કે આટલા તમે આટલી ગોઠવો ને તો આટલા માળની થાય, તો આપણે 8 માળ કર્યા છે, ઓલા 7 માળની દેડી કરી દીધી છે. હવે ભગવાન કેદી આ વિશ પૂરી કરે શું ખબર. તો અમે પણ દેડી મૈંડા કરવા જતા જતા કરતા જાય. એક આ હે આપણા નામની, તો આપણી થઈ ગઈ હે તૈયાર દેડી. અમારે કિસ્સું હજી જો બેઠા બેઠા કરે, એનાથી થઈ નથી તો એ હજી બનાવે છે. તો કિસ્સું હવે એકલા બનાવે, આપણી થઈ ગઈ, એનાથી એને પથ્થર રહેતા નથી તો એને ક્યારના ગોઠવે હે, પણ થતું જ નથી. કિશુને 4 માળ થઈ ગયા છે, તો હવે પૂરું અને હાંજે પડી ગઈ છે, તો અમે હવે જઈએ ઘર બાજુ. તો અમે નીકળી ગયા અને રસ્તામાં જો આ બધા પણ ઘર તરફ જઈએ, કેમ કે હાંજ પડી ગઈ ને હજી અમુક લોકો હજી આવે છે, અમુક ઘર બાજુ જાય અમારી જેમ. હવે અમે ઘર બાજુ જઈએ તો બાય બાય કહી દે મંદિરને, જલ્દી હુકમ કરજો પાછા અમે અહીં આવીને એવું. તો આ રાતનો નજારો ઉપરથી રાજકોટ સિટીમાં આવું હતું એ અમને આ જ ખબર પડી કે આવું હે, બીજે ક્યાંય ફરવા જવાની જરૂર નથી, આબુ જેવું તો અહીંયા જ છે. અને જો આ એટલો ઢાળ હે તો આ ભાઈ 3 સવારી હાકે હે, આને કહેવાય ખતરોના ખિલાડી. કેવી રીતે એવી ગાડી હાકે છે કે એને ઢાળ હતો ને તોય જો બ્રેક એમાં ફેલ થયો ને તો હાથમાં ગાડી રહે જ નહીં, પણ જો એ ભાઈને તો તોય જો 3 સવારી જાય છે, કોઈ જાતું નથી પણ એને એટલી ટ્રાય કરી જવાની. તો આબુ જેવું લાગે ને જો અહીંયાથી, આ અમારું રંગીલું રાજકોટ હો ભાઈ. ને અહીંયા જો કેટલી આ બધું પાર્કિંગ કરેલું છે, આ બધા ગાડીઓનું. ફોર વ્હીલ તો ઉપર ન જાય, કેમ કે ઉપર જાય ને તો ત્યાંથી વાળવાનું વાંધો પડે, તો એ લોકો એના એના રાખી દે. તો અમારી ગાડી અમે અહીંયા જ રાખી દીધી હતી. તો આ બધા હવે અમે બસ જ્યાં ગાડી રાખી ત્યાં પોગી ગયા અને બે ગાડીઓ કાઢી લીધી છે અને હવે જઈએ અમે પાછા ઘરે બાજુ. હવે નીકળી જાય ઘર બાજુ, ઘરે જઈ ખાઈ પીને સૂઈ જાય.
મારા ભાભીની પાછળ છે, અમે આગળ હી. તો હાંજ પડી ગઈ છે અને થોડુંક રસ્તામાં એવું છે તો ધ્યાન રાખવું પડે. બાકી અમુક તો હાંકવાવાળા જો એક આ એક્ટિવાવાળા ભાઈ તો એટલા ફાસ્ટ ગયા ને વાત જ ન પૂછે, બ્રેક કંઈ ન રહે ને એટલી એની ઝડપ હતી. આવા આવા જ લોકો પાડે આપણને, પોતે જ પડે પણ અમને પાડે. એટલે અહીંયા મોટું હે ને ઓલું બ્રેકર રાખેલું હતું, તો ત્યાં થોડુંક હે ને આમ ટ્રાફિક થઈ ગયું હતું. આ બધી રિક્ષાઓ રાજકોટથી તમને માર્કેટિંગ યાર્ડથી બેહાડે અને ભીચરી લઈ જાય. આ વિડીયો તમને કેવો લાગ્યો એવું કોમેન્ટમાં કહેજો. સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો અને કોમેન્ટ કરો મારી ચેનલ.